રામભાઈ મોકરિયા આપ તમામ લોકો જાણો છો, એક પ્રતિષ્ઠિત વેપારી. જો કે એમને આપણે તમામ લોકો રાજ્યસભાના સાંસદ છે એટલે પણ વધુ જાણીએ છીએ, પણ આપણે અત્યાર સુધી સાંભળ્યું હતું નેતાજી જે હોય એ વચન જે આપે ને એનું દસમા ભાગનું કરે, દસમા ભાગનું જ કામ કરે, વચન મોટા મોટા આપે. પણ આપણા રામભાઈએ તો એ ડેફિનેશનથી આગળ વધી ગયા. આ રામભાઈ ઢોલી ઉપર જે પ્રથા છે આપણામાં, આપણા સમર્થક આપણી સાથે હોય એના ઉપર ગોળ ગોળ રૂપિયા ફેવરી અને પછી ઢોલ વગાડવાવાળાને આપવાની, એની અંદર પણ દસમો ભાગ કરતા થઈ ગયા. આ રામભાઈના દ્રશ્યો જોજો. રાજકોટના આજે પાછળ એમના બીજા સાથી મોહનભાઈ એક બાજુ, બીજા જુઓ એમના ભાઈ, આ ભાઈ બોગરા સાહેબ, ડૉક્ટર સાહેબ, એમની ઉપર પાંચસો પાંચસો નોટ ફેવરી. ઢોલી બિચારો ખુશ થઈ ગયા, ખુશ થાય કે વાહ સાંસદ સાહેબ હોય તો આવા. આખી થપ્પી, આખી પાંચસો પાંચસોની થપ્પી કાઢી, કેમેરા ચાલુ અને ભરતભાઈ બોગરા સાહેબના ઉપર એમને ફેવરી. આ જુઓ પાછી ગરમી એટલે પાંચસો પાંચસોની નોટની થપ્પી કેવી રીતે ફેવરી જોઈ ને, પણ હવે જોજો, હવે આ ખેલ જોજો. પાંચસો પાંચસોની થપ્પી ફેવરી અને એને આપ્યા આપ્યા શું? આ જુઓ, આ જુઓ, આ વિડીયો જુઓ, મોહનભાઈ ઉપર ફેવર્યા, આમની ઉપર ફેવર્યા, પાંચસો પાંચસોની થપ્પી. હવે સાહેબની હોશિયારી જોજો, સાહેબ જબરજસ્ત સતર્ક, એક સેકન્ડમાં રૂપિયા બદલાઈ જશે. એક સેકન્ડમાં પાંચસો પાંચસોની થપ્પી બદલી કાઢી, પચાસ ને સોની કાઢી, એટલે દસે ભાગી દીધા અને પછી પેલા ઢોલી સાહેબને આપી દીધા. આ છે આપણા નેતાજી. વાહ રામભાઈ વાહ. વેપાર શીખો તો તમારી જોડેથી જ. લોકોને લાગે કે પાંચસો પાંચસો રૂપિયા આટલો અડધો જ વિડીયો જોવો કોઈ તો એમ લાગે કે રામભાઈ જેટલું મોટું દિલ કોઈનું નહીં. જો કે દિલદાર તો છે રામભાઈ, પણ વેપારી દિમાગવાળા છે, આજે ખબર પડી. અને નેતાજી હોય તો આવા જ, કારણ કે કરકસર શું કહેવાય એ રામભાઈ જોડેથી શીખવાનું. લોકોને લાગે ઉદારતા, પણ કરવાની કરકસર ખિસ્સામાં કેવી રીતે પાંચસોની થપ્પી ધીમે રહીને આ નેતાજીએ સરકાઈ દીધી ખિસ્સામાં પોતાના જ, અને પચાસ પચાસની કાઢી. એટલું એ નહીં, પાછું પાછું લાગ્યું કે હજી વિડીયો અધૂરો રહી ગયો, તો પાછો બીજો વિડીયો બી તમે જોજો. પેલા ઢોલીના ખિસ્સામાં જે હતા એકના, જો એકના ખિસ્સામાંથી કાઢ્યા, પેલા પેલા પાંચસો પાંચસો બતાવ્યા અને પછી બીજાને આપ્યા. શાબાશ શાબાશ રામભાઈ, તમારી જોડેથી રાજનીતિ બી શીખવી જરૂરી અને તમારી જોડેથી વેપાર ઉદ્યોગ પણ શીખવો જરૂરી. રામભાઈ મોકરિયા બહુ મોટા ઉદ્યોગપતિ આપણા, બહુ મોટા વેપારી અને સાંસદ સાહેબ. ચૂંટણીમાં કેવું કેવું થાય ને, બહુ ચૂંટણીની ગરમીની વાતો કરી એટલે લાગી એકદમ કુલ કુલ વાત કરું. અને પેલી પાંચસોની નોટથી હવા ખાતા હતા રામભાઈ, એટલે તો મેં કીધું વાહ રામભાઈ વાહ, તમને રામ રામ.
તમને તમારી આ સ્ટાઇલ મુબારક, અમને નહીં નહીં નહીં. બહુ થયા ખેલ. રૂપિયા જે કર્યું એ મહેરબાની કરીને વચનોમાં આવું ના કરતા. વચન જે આપો છો ને એ જ પાડજો, એના દસે ના ભાગતા. જો ભાગ્યા ને તો આ જ સ્ટાઇલથી ફરીથી વિડીયો શોધીને લાઈન બતાવો કે રામભાઈ જો આ દસે ભાગેલું વચન. ખેર રાજ્યસભાના સભ્ય છે એટલે ગુજરાતમાં આખું ગુજરાત લાગે કે આ ભાગતા ના, વચન ના ભાગતા. પણ અમે પૂછ્યું પાછું રામભાઈને કે રામભાઈ આવું કર્યું કેમ? પરાક્રમસિંહ જાડેજાએ પૂછ્યું. આવો સાંભળી એમને શું કહ્યું.
ભાઈ, પૈસા જે છે ગોર કરતા હોય તમે અને પછી પાંચસો ની નોટ ખિસ્સામાં નાખી, પચાસની નોટ ઉડાડતા, એક એવો વિડીયો બે વાયરલ થયા છે, શું?
સારું થયું, સારું થયું.
શું કહેશો તમે? રૂપિયા ઉડાડ્યા હતા, તમારો વિડીયો વાયરલ થયો, શું કહેશો?
રૂપિયા ઉડાડ્યા નથી, એ સમાજને ભેટ આપ્યા છે.
રામભાઈ આપે ભેટ આપે વાત સાચી, પણ આટલા બધા છે તમારી જોડે તો પૂરેપૂરા આપવા હતા ને, પૂરેપૂરા આપવા હતા. પેલા ખિસ્સામાં અડધા બહાર બતાવવા, બીજાના પણ ખિસ્સામાંથી બદલવાના. એટલે વિડીયો તો સારો જ હતો, સેવા પણ સારી હતી, પણ આપવા હતા તો પૂરા આપવા હતા.